કોકનો ચહેરો દોરવો હોય તમે દોરી શકો, ચહેરો બી દોરી શકો.
હા હા
તો દર્શક મિત્રો, તમારા માટે ખાસ વાત છે કે નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ધાનેરા તાલુકાના કુમર ગામે. તો દર્શક મિત્રો, અમારે ભરવાના છે ખાટલા. તો ખાટલા ભરવાના છે તો આપણા ગામમાં તો ઘણા આજુબાજુમાં ભરતા હોય, પણ કે છે અમારા જોડે ટાઈમ નથી, એવું નથી. તો જે એક અમારા ભાઈનો છોકરો છે સંજયભાઈ, તો અમને જાણવા મળ્યું કે એ બહુ સારી રીતે ખાટલા ભરે છે અને એમાં અલગ અલગ વેરાયટીના ભરે છે અને હાવ સસ્તા ભાવે. તો ચલો આપણે હું તમને સંજયભાઈને મળાવું અને કેટલા સસ્તા ભાવે ખાટલા ભરે છે અને કેવા કેવા ખાટલા ભરે છે. ચલો સંજયભાઈ, અમને બતાવશો તમારા. તો સંજયભાઈ, આ તમે ખાટલો ભર્યો છે, તો હા, બધા અલગ અલગ તમે વેરાયટીના ખાટલા ભરી શકો છો.
હા, અલગ અલગ વેરાયટી આ બધા
અમે જોયા હશે કે તમે દર્શક મિત્રો અમુક તમે વિડીયોમાં કે ફોટામાં જોયા છે, અલગ અલગ નંબરના હોય છે, અમુક અમુક ચિત્રના હોય છે, એ તમે દરેક સંજયભાઈ ભરી શકો છો.
બધા આ નવ વાળા ભરવાની આ ઢોલડી
તો દર્શક મિત્રો, તો સંજયભાઈ, તમે ખાટલામાં એનો તમે રેટ શું રાખ્યો, એનો તમે ભાવ શું રાખ્યો છે,
અલગ અલગ ભાવો છે એમાં.
કેવો ભાવ છે? આમ ડિઝાઇન પ્રમાણે ભાવ હોય છે કે પછી?
હા, ડિઝાઇન પ્રમાણે, ડિઝાઇન પ્રમાણે નવ લાખ
હા, ડિઝાઇન પ્રમાણે. પણ હવે તે આપણે આવો આમ આવો મીડિયમ ભરવો તો કેટલો શું ભાવ હોય છે?
પાંચસો લઈએ, છસો લઈએ.
એવું ના હોય, પણ મેં ફિક્સ ભાવ કે આ આવી ડિઝાઇન એમ કે મતલબ નંબર વાળો કદાચ આપણે ભરવો છે તો કેટલો ભાવ હોય?
આવી ડિઝાઇન છસો રૂપિયા, સાતસો રૂપિયા,
સાતસો રૂપિયા. કદાચ કદાચ કોઈ કોઈને મોર દોરાવો હોય, કોઈને પોપટ દોરાવો હોય તો સાતસો રૂપિયા.
સાતસો રૂપિયા.
અને કદાચ જો કોકને
અને આવી સિમ્પલ ડિઝાઇન કરવી હોય ને, આવી સિમ્પલ તો પાંચસો રૂપિયા.
હા હા ભૈયા હા, અને કદાચ કીધું કોકનો ચહેરો દોરવો હોય તમે દોરી શકો, ચહેરો બી દોરી શકો.
હા હા,
તો દર્શક મિત્રો, તમારા માટે ખાસ વાત છે કે કીધું જે તમને કોઈ તમને ગમતું વ્યક્તિ હોય ને કદાચ એનો તમારે ચહેરો ખાટલા ઉપર દોરવો હોય ને તો પણ આપણા સંજયભાઈ દોરી આપે છે. અને સંજયભાઈ દેખાડો તમે કેવા કેવા વેરાયટીના ખાટલા ભર્યા છે.
આ રે જુઓ, આ વેરાયટી અંદર, આ વેરાયટી
જો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, દરેક અલગ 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 વેરાયટીના છે. મારા કેમેરામેનને કહીશ કે થોડા તમે આ બાજુ આમાં દેખાડજો.
આ પેલી અંદરની અંદરની બધા
અને અલગ અલગ આખા વેરાયટીના ખાટલા ભરેલા છે.
કામ ચાલુ છે.
મિત્રો, તમારે પણ ખાટલા ભરવા હોય તો સંજયભાઈ તમે તમારો થોડો પરિચય આપી દો, આપણો નંબર આપી દો અને થોડો તમારો એડ્રેસ આપી દો.
અલ્યા, હું ભૂલી ગયો તો.
સંજયભાઈ, તમારો નંબર બોલી દો ને.
નવ્વાણું જીરો એકાણું એકાણું આઠ બેતાલીસ.
હા, તો દર્શક મિત્રો, તમારે પણ ખાટલા ભરાવા હોય તો આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો અને હું તમને નંબર મારી ડિસ્પ્લેમાં આપી દઈશ. અને દર્શક મિત્રો, ખાસ એમાં કે જો તમારે ઘરે ભરવો હોય તો ત્યાં ત્યાં સંજયભાઈ તમારા ઘરે આવીને પણ કીધું ખાટલો ભરી આપશે. બસ તમારે ખાલી એનું મટીરિયલ લાવવાનું રહેશે અને કદાચ એ તમને ના ખબર પડતી હોય તો તમે એમને ફોન કરીને કહી શકો છો અને ક્યાંથી લાવવું ક્યાં ના લાવવું, તમે સસ્તા ભાવે અને સારી રીતે તમે ખાટલા ભરી આપશે.
ફોન કરીએ.
તો દર્શક મિત્રો, આ બહુ સરસ આપણા જે ગામડાના હજી શૈલી છે, અમુક સિટીમાં તો કદાચ આમ લોખંડના ખાટલા લાવતા હશે, પણ આપણા માટે જે દેશી ખાટલા હોય છે અને એનું બહુ ટકાઉ હોય છે.
દેશી.
એટલે દર્શક મિત્રો, તમે પણ ભરાવો. અને આજે મારે પણ દસ ખાટલા આપવાના છે અમારા ભાઈ જોડે. તો દર્શક મિત્રો, આ કોન્ટેક્ટ નંબર આપેલો છે. ચલો તો જય માતાજી.